બેન, બેમાંથી એકેય ઉમેદવાર સક્ષમ નથી. આજ ગોપાલભાઈ ઈટાલિયા છે એ સુરતથી હારીને આવ્યા છે. સુરત હાર્યા પછી ત્યાં ગયા નથી. કિરીટભાઈને આજ જનતા એકવાર હરાવ્યા છે અને કિરીટભાઈને પણ ખબર છે કે ભાજપની વર્તમાન સરકારે અહીંયા લોકો માટે કાંઈ કર્યું જ નથી. આટલા બધા આંદોલન થયા, આટલા ખેડૂતો હેરાન, ગરીબ લોકો હેરાન, દારૂ પોતે મૂકી આવે ને પાછા રેડ પડાવે, પૈસા પોતાના હોય ને પછી કોંગ્રેસ ઉપર ને ભાજપ ઉપર આક્ષેપ નાખે. આ બધું લોકો જોવે છે. વિસાવદર વિધાનસભાની જનતા બધું જોવે છે કે કિરીટભાઈ કેટલા નાટકો કરે છે, ગોપાલભાઈ કેટલા નાટકો કરે છે.
વિસાવદર 87ની જે પેટા ચુનાવ છે એ આજે થઈ રહ્યો છે. લોકો મતદાન કરી રહ્યા છે, લોકો પૂરા ઉત્સાહમાં મતદાન કરી રહ્યા છે. અમે ગામે ગામ જઈ રહ્યા છીએ, લોકોમાં મોટી મોટી કતારો લાગી રહી છે. મતદાન કરવા માટે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. ત્યારે આપણી સાથે છે કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરીયા. તેઓ પણ કહી રહ્યા છે કે મોટાભાગના ગામોની અંદર 50% જેટલું મતદાન થયું છે. નીતિનભાઈ, આજનો આ મતદાનનો દિવસ તમારા માટે કેટલો મહત્વનો?
બેન, મારા માટે તો ખૂબ જ મહત્ત્વનો દિવસ છે અને વિસાવદરની વિધાનસભાની જનતા માટે પણ ખૂબ જ આજનો દિવસ મહત્ત્વનો છે. છેલ્લા લગભગ અઢી વર્ષથી અહીંયા ધારાસભ્ય નથી. ધારાસભ્ય વિહોણી આ અમારી વિધાનસભાની સીટ હતી અને લોકોમાં પણ ભારે ઉત્સાહ છે અને હું અહીંનો સ્થાનિક ઉમેદવાર છું. બાકીના બે ઉમેદવાર છે હયાતી છે અને વિસાવદર વિધાનસભાની જનતા સ્થાનિક ઉમેદવાર ઈચ્છે છે અને મારી ફેવરમાં લોકો વોટિંગ કરે છે અને તમે જોઈ શકો છો ગામે ગામ અત્યારે વોટિંગ કરવા માટે લોકોની લાઈન લાગી છે. ખેત મજૂરો હોય કે ખેડૂતો હોય, પોતાના કામ ધંધે પછી જશે મતદાન કરીને, તમે જોઈ શકો છો.
અચ્છા, હમણાં 2 દિવસથી છેલ્લો જે ફિલ્મી ડ્રામા થઈ રહ્યા હતા વિસાવદરમાં, તેને લઈને તમને શું લાગે છે, કોને ફાયદો અને કોને નુકસાન?
એનું વિસાવદર વિધાનસભાની જનતા બધું જાણે છે, જોવે છે. વિસાવદરના ઇતિહાસમાં આવી ચૂંટણી ક્યારેય નથી થઈ. આ લોકો ગોપાલભાઈ ઈટાલિયા 2 મહિનાથી અહીંયા વાતાવરણ ખરાબ કરી નાખ્યું, લોકોને ગુમરાહ કર્યા, દારૂ પોતે મૂકી આવે ને પાછા રેડ પડાવે, પૈસા પોતાના હોય ને પછી કોંગ્રેસ ઉપર ને ભાજપ ઉપર આક્ષેપ નાખે. આ બધું લોકો જોવે છે. વિસાવદર વિધાનસભાની જનતા બધું જોવે છે કે કિરીટભાઈ કેટલા નાટકો કરે છે, ગોપાલભાઈ કેટલા નાટકો કરે છે. આ બધી વાતનો 23 તારીખે વિસાવદર વિધાનસભાની જનતા એનો જવાબ આપી દેશે.
અચ્છા, જ્યારે જ્યારે વિસાવદરની વાત આવે છે ત્યારે વિસાવદરની અંદર લોકો છે એ સમસ્યાઓ વ્યક્ત કરી રહ્યા હોય છે. ખાસ કરીને રસ્તાની વ્યવસ્થા છે કે રસ્તા બિસ્માર છે, સારી કોઈ સુવિધાઓ નથી, સિંચાઈની સુવિધા નથી અને મોટામાં મોટા ભાગની વસ્તુ છે ખેડૂતોની સમસ્યાઓ. આ મુદ્દાઓને લઈને તમને શું લાગે છે, તમારે સૌથી પહેલાં જો જીતી જાઓ તો તમે સૌથી પહેલાં શું કરવા માંગશો?
સૌથી પહેલાં તો અત્યારે તમે આખી વિધાનસભામાં તમે મારી જેમ રેખડાઈ છો, બીજેપીવાળા રખડે છે, આમ આદમી પાર્ટીવાળા રખડે છે. તમે જો એક પણ રસ્તો ક્યાંય સારો નથી. બીપીએલ કાર્ડમાંથી નામ કમી કરી નાખવામાં આવે, 100 ચોરસ વાર પ્લોટ નથી મળતા, ખેડૂતોને ખાતર નથી મળતી, ઇકોઝોનનો આવડો મોટો પ્રશ્ન છે. બેન, સમસ્યાઓ બહુ જાજી છે. આ ભાજપ સરકાર લગભગ છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપની સરકારે અહીંયા કંઈ કર્યું જ નથી. ખેડૂતો નારાજ છે, ગરીબ લોકો નારાજ છે. બીપીએલ કાર્ડવાળા જે લોકોને જે અનાજનું વિતરણ થવું જોઈએ એ પણ નથી થતું. આવી બધી તો બહુ મોટી સમસ્યા છે બેન, અને આના માટે હું લડાઈ લડીશ.
અચ્છા, હમણાં એક ભાજપના તમારા ઉમેદવારે એવું કહ્યું કે 800 દિવસની અંદર 1000 કરોડના કામ કરી આપીશ. તમને 1000 કરોડ રૂપિયા આપે તો તમે 800 દિવસમાં કેટલા કામ કરી શકશો?
બેન, 1000 કરોડ રૂપિયા આવે ને તો એ વાપરતા 2 મહિના જ થયા. 800 દિવસની જરૂર નથી. એ 60 દિવસમાં એ કામ કરવા હોય તો થઈ જાય. પણ આ મૂંગી બેરી સરકાર ખાલી વચનો આપે છે. જે ગામમાં તલાટી મંત્રી નહોતો આવતો ત્યાં અત્યારે મિનિસ્ટરો આવે છે. રાજ્યના ગૃહમંત્રીને વિસાવદરમાં આવવું પડતું હોય તો બધા જોવે છે કે ભાજપ સરકારે કાંઈ કર્યું જ નથી, એના માટે આવવું પડે છે ને. આજે મોટી મોટી ગાડીઓ લઈને મંત્રીઓને અહીંયા શું કરવા આવવું પડે?
તો મેં હમણાં જ કીધું કે મંત્રીઓને શું કામ આવવું પડે. તમને એક વાત પૂછું કે મંત્રીઓ આજ મુખ્યમંત્રી કોઈ ઉમેદવારના ફોર્મ ભરવા માટે આવ્યા હોય એવી આ પહેલી વિધાનસભા છે અને એ પેટા ચુનાવમાં તમને શું લાગે છે, કિરીટ પટેલ એટલા સક્ષમ નહોતા એટલે મુખ્યમંત્રીને આવવું પડ્યું?
બેન, બેમાંથી એકેય ઉમેદવાર સક્ષમ નથી. આજ ગોપાલભાઈ ઈટાલિયા છે એ સુરતથી હારીને આવ્યા છે. સુરત હાર્યા પછી ત્યાં ગયા નથી. કિરીટભાઈને આજ જનતા એકવાર હરાવ્યા છે અને કિરીટભાઈને પણ ખબર છે કે ભાજપની વર્તમાન સરકારે અહીંયા લોકો માટે કાંઈ કર્યું જ નથી. આટલા બધા આંદોલન થયા, આટલા ખેડૂતો હેરાન, ગરીબ લોકો હેરાન, એટલા માટે આ મુખ્યમંત્રીને ને આટલા બધા મિનિસ્ટરોને આવવું પડે. બાકી ભાજપ સરકારે કામ કર્યું હોત તો કિરીટભાઈ ખાલી એકલા હોત ને તોય જીતી જાત. પણ આ લોકો એને મત નથી દે. અમે કિરીટભાઈ જાણે છે એટલા એટલા બધા મિનિસ્ટરોને, આટલા લોકોને, આટલા ભાજપવાળાને ગુંડાગીરીને ધાક ધમકીને આ બધું એટલા માટે જ કરવું પડે છે કે એણે કાંઈ કામ નથી કર્યું.
અચ્છા, નીતિન રાણપરિયાની કોંગ્રેસના ઉમેદવારની હરીફાઈ કોની સાથે, આપ સાથે કે બીજેપી સાથે?
મારી હરીફાઈ બે સાથે હોય અને વિસાવદર વિધાનસભાની જનતા જાણે છે અને વિસાવદર વિધાનસભાની જનતા મારી સાથે છે. હું અહીંનો સ્થાનિક ઉમેદવાર છું, એટલે મારી હરીફાઈ આમ જોવો તો કોઈ સાથે નથી. હું વિન જ છું, મને જીતનો પૂરો વિશ્વાસ છે અને બે આયાતી ઉમેદવારને વિસાવદરની જનતા પાછા મોકલી દેશે.
તો આ હતા નીતિન રાણપરીયા, જે કોંગ્રેસના ઉમેદવાર છે, કહી રહ્યા છે કે બંને આયાતી ઉમેદવારોને એ પાછા મોકલી દેશે, કારણ કે આ સ્થાનિક ઉમેદવાર છે, આ સરળ ઉમેદવાર છે, આ એવી વ્યક્તિ છે કે જેણે આ વિસ્તારના રહી અને કામ કર્યું છે અને એટલા માટે એમની જીત છે એ ચોક્કસ નિશ્ચિત છે. આશા રાખીએ કે નીતિનભાઈ રાણપરિયાની આ ઉમ્મીદ છે એ પૂરી થાય. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.